સ્થિત મેસર્સ જેમેક સર્વિસીસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર જન્મય એ ચોકસી સંચાલનનું બગડોર જવાબદારીઓનું નેતૃત્વ કરવા માટે તૈયાર છે. હવે સાણંદના ઔદ્યોગિક ઝોનમાં ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અને તાજગીના ઉચ્ચતમ ધોરણોને પૂરા કરવા અને સમગ્ર વર્ષ દરમિયાન ખાસ ક્યુરેટેડ મેનુની યોજના બનાવી અને ઓફર કરવામાં સાથે સાથે લગ્ન, સામાજિક કાર્યક્રમો, કોર્પોરેટ ઇવેન્ટ્સ, બર્થડે પાર્ટીઓ, કિટીઝ, બ્રંચ અને સરકારી ઇવેન્ટ્સથી માંડી અને નાના અને મોટા મેળાવડાઓનું આયોજન કરી શકાશે. વિવિધ કાર્યક્રમોને આવરી લેતા કોર્પોરેટ અને ઔપચારિક કેટરિંગ અને વૈવિધ્યસભર ભોજનની શ્રેણી પૂરી પાડવા માટે સ્મરણ બેન્કવેટ્સ અને કેટરિંગ, જેની રજૂઆત સાથે જ ભોજન સમારંભ સેવાઓ સાથે fine dine restaurant Seven Spice Food Plaza ને તેમના દ્વારા હસ્તગત કરવામાં આવી છે. ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અને તાજગીના સર્વોચ્ચ ધોરણો જાળવીને આરામદાયક ખોરાકને ઉન્નત કરવાના ઉદ્દેશ્યના સાથે વિશિષ્ટ સેવા તથા પ્રસ્તુતિ સાથે અધિકૃત વૈશ્વિક વાનગીઓને પીરસવાના જુસ્સા સાથે આ જૂથે સાણંદમાં પ્રવેશ કર્યો છે.
8થી 9 કિચન્સ આખા ગુજરાતમાં ચાલે છે. અમારો મેક્સિમમ બિઝનેસ અર્બન ગુજરાતને સિટીઝમાં છે. આ પહેલો પ્રોજેક્ટ અમારો રૂરલમાં છે. આ રૂરલ અહેમદાબાદમાં, એટલે સાણંદ જે અમારું એક્સટેન્શન કહેવાય, એમાં અમારો આ પહેલો પ્રોજેક્ટ છે, જેમાં અમે ઓપરેશનલ પાર્ટનર્સ છીએ. સેવન સ્પાઇસ ફૂડ પ્લાઝા અને સ્મરણ બેન્ક્વેટ્સ અમે આખો ઓપરેટ કરીએ છીએ અને જીઆઈડીસીના 500 કંપનીઝના જે ઇન્ટરનેશનલ ફ્લાયર્સ હોય, ઇન્ટરનેશનલ ટ્રાવેલર્સ હોય, ટ્રેનિંગ માટે બહારથી આવવાવાળા લોકો હોય અને મેનેજર્સ હોય છે, એ બધાને અહીંયા ઇન્ટરનેશનલ પેલેટનું ફૂડની બહુ તકલીફ પડતી હોય છે. એ બધી તકલીફ દૂર કરવા માટે અમારી રેસ્ટોરન્ટ, મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ, જેમાં Indian, Chinese, pan Asian food, એટલે કોરિયન, સિંગાપુરિયન બધું જ અંદર આવશે, સાઉથ ઇન્ડિયન બધું જ અમે અમારી 140 કવરની રેસ્ટોરન્ટમાં સર્વ કરીશું. જોડે અમારી આ જે સ્પેસ છે એ 300 લોકોની સ્પેસ છે, જેમાં કોર્પોરેટ ટ્રેનિંગ, કંપની માટે પ્રોડક્ટ ટ્રેનિંગ હોય, કોર્પોરેટ ટ્રેનિંગ હોય, એક્સપર્ટ શેફ્સ અંદર કિચનમાં જે છે એ સ્પેશિયલ સ્વીટ્સ અને સેવરીઝ બનાવવાના એક્સપર્ટ છે, જે લોકોને અહીંયા કોર્પોરેટ ગિફ્ટિંગમાં, કોર્પોરેટ સ્વીટ બોક્સીસમાં, જીઆઈડીસીસમાં બહુ તકલીફ પડતી હોય છે કે એ લેવલનું ફૂડ જે અમદાવાદથી અહીંયા મંગાવવું પડે છે, હવે સાણંદમાં મળશે.
આ સાણંદ સરખેજથી જે વિરમગામ હાઈવે છે, એ હાઈવે પર આવું સરસ જમવાની વ્યવસ્થા ક્યાંય, કારણ કે હું પોતે અમારે અહીંયા જે તાલુકા જિલ્લા પંચાયતના પ્રોગ્રામ હોય ત્યારે અમારી ટીમ સાથે અમે અવારનવાર આ હોટલની જમવાની મુલાકાત લઈએ છીએ. ખરેખર ખૂબ સુંદર છે. અને જો આ ભાઈએ કીધું સરસ કે આવતી 16 જાન્યુઆરીથી જો નાસ્તાનું ચાલુ કરશે તો ખરેખર આ વિસ્તારના લોકોને જે સાણંદ 6-7 કિલોમીટર જવું પડે છે એ જવું નહીં પડે.